Audio Jungle.
તહેવારોની સિઝનમાં બટાકાની માંગમાં નોંધપાત્ર વધારો થાય છે. વધતી માંગ અને બટાકાની કિંમતોમાં વધારો થાય છે અને જો નફો મેળવવા માટે કેટલાક લોકો બજારોમાં નકલી બટાકા વેચવાનું શરૂ કરે છે. આજના સમયમાં કોઈ પણ વસ્તુ અશક્ય નથી. જો તમે બટાકાની ચાટ, બટેટાનું શાક અને અન્ય કોઈ નાસ્તો બનાવવા માંગતા હોય તો તમે બટાકાનો સમાવેશ કરો છો, જેને જોઈને તમારા માટે બટાકા નકલી છે કે અસલી તે ઓળખવું મુશ્કેલ થઈ શકે છે. બટાકાને તમે તેની ગંધ દ્વારા અસલી કે નકલી બટાકા વચ્ચે તફાવત કરી શકો છો. જો બટાકાની દુર્ગંધ આવતી હોય કે કેમિકલયુક્ત ગંધ આવતી હોય તો સમજવું કે બટાકા ખરાબ અને નકલી છે. જ્યારે અસલી બટાકામાં કુદરતી સુગંધ હોય છે, જે દર્શાવે છે કે તેમાં કોઈ રસાયણોનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. તમે બટાકાને પાણીમાં બોળીને ચેક કરી શકો છો. જો બટાકા પાણીમાં તરતા લાગે તો સમજવું કે તેમાં કેમિકલ છે અને જો બટાકા પાણીમાં ડૂબી જાય તો સમજવું કે બટાટા અસલી છે. જો તમે બટાકાને કાપીને ચેક કરી શકો છો. જ્યારે અસલી બટાકાને કાપવામાં આવે છે ત્યારે અંદર અને બહારનો રંગ સમાન હશે, પરંતુ જો નકલી બટાકા છે તો તે અંદર અને બહાર બંને અલગ અલગ રંગના હશે. જો તમે વિચારી રહ્યા હોવ કે નકલી બટાકા ખાવાથી કંઈ થશે નહીં, તો આ એક મોટી ગેરસમજ હોઈ શકે છે. કેમિકલયુક્ત નકલી બટાકા તમારી કિડની અને લીવર બંને માટે હાનિકારક હોઈ શકે છે. ખરાબ અને નકલી વસ્તુઓનો ઉપયોગ કરવાથી કિડની પર તાણ આવે છે, જે સ્વાસ્થ્ય માટે બિલકુલ સારું નથી.